શું નામ છે? મેલેરિયા. અને મેલેરિયા જેના દ્વારા થાય છે એ એક પ્રજીવ છે. મચ્છર દ્વારા ક્યારે પણ મેલેરિયા થતો નથી. મેલેરિયા બેટા કોના દ્વારા થાય છે? તો મેલેરિયા આપણને થાય છે એક પ્રજીવ, એક પ્રોટોઝોઅન્સ, જેનું નામ છે પ્લાઝ્મોડિયમ. યાદ રાખજો, શું નામ છે? પ્લાઝ્મોડિયમ. આ જે પ્લાઝ્મોડિયમ છે બેટા, આ આપણને શું કરે છે? તો કે મેલેરિયા કરે છે. થાય કેવું? મચ્છરની જે ડંખ છે એના ઉપર આ પ્લાઝ્મોડિયમ બેઠો અને જ્યારે મચ્છર આપણને ડંખ મારે તો પ્લાઝ્મોડિયમ આપણા શરીરમાં જાય એટલે આપણને મેલેરિયા થાય. મચ્છરથી મેલેરિયા થતો નથી. મચ્છર તો ખાલી એનું વાહક છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન કરે છે. અને મચ્છર પણ કયું હોય બેટા? તો યાદ રાખજો, મચ્છર જે છે એ વાહકનું કાર્ય કરે અને આનું નામ છે માદા એનાફિલિસ. તો માદા એનાફિલિસ નામનું મચ્છર છે એ આને લઈને ફરે અને જ્યારે આપણને કરડે અને આપણા શરીરમાં જાય એટલે આપણને કયો રોગ થાય? મેલેરિયા.